દોસ્તો, આપણો ખૂનખાર બલ્લેબાજ આવી ગયો હે, છોટુ રાજા. હવે એમનું કઈ એમની કોમેડી ચાલુ.
મમ્મી, છત્રી કાટના.
હવે શું કરવાનું? હેરજી, એ આપણે ના જવાનું. આ દાદી આ નાવા જાય દબાવવાનું એ
જાન.
લે. અરે મહાદેવ દોસ્તો, કેમ છે બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો આજે આપણો વ્લોગ ધાબા ઉપર ચાલુ થાય અને ખાલી જુઓ ઘનઘોર બાદલ તો જુઓ ખાલી જેવું અંધાર્યું. આપણે એરંડાના કોથળા બહાર પડ્યા, મૂકી દઈએ ઘરમાં, કારણ કે એને જતા રહે. આખા આકાશમાં એવું જ છે. આ બાજુ જબરજસ્ત છે. પપ્પાએ કોમ આલ્યું કે મેણીયું વાળવાનું, બધું વાળી સરખું કરી દઈએ. હાલ બે કંતને વાળે એટલે કાલ પાછળ તમે જોયું છે ને. તો જઈએ નીચે, હજુ આ થોડું કામ પતાવીને પછી જવું છે બહાર હજુ દોસ્તો જોડે. નજારો એક નંબર વ્યૂ આવે. બાકી ચાલુ થઈ ગયો વરસાદ તો નહીં ચાલુ થયો, પણ વાવાઝોડું મતલબ કે જુઓ ખાલી વાયરો અત્યારે સુધી ગરમી હતી ફૂલ, અત્યારે ફૂલ ગરમી હતી ને હવે બધું ઉડવા માંડ્યું. હવે આ ઉડી જતું ના સારું. આ લીલું હોય એટલે પાથર્યું હોય સુકાવા માટે. દોસ્તો, મોટા ભાઈનું ટિફિન પેક થાય, કારણ કે એમના નાઇટ શિફ્ટ અને આપણે જઈને આવ્યા સવારે. આપણે તો મરજીના માલિક છીએ. તો દોસ્તો, આગળનું વ્લોગ કન્ટિન્યુ રાખું એ પહેલાં હું થોડું નહીં લઉં. ચલો તો દોસ્તો, નહીં ધોઈને થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ રેડી. અને વાયરો તો બાકી આવે ને હવા એક નંબર આવે આવે, પછી એકદમ એવો તાપ લાગે ને કે કોઈ કીધા જેવું જ નહીં. તો દોસ્તો, આપણો વ્લોગ શરૂ કરીએ. શરૂ જ છે આપણો વ્લોગ તો. અને આ એરંડા બધું બહાર પડ્યું હોય એ ચોકી દીધું. તો કાકાને ઘરમાં મૂકવાનો વિચાર હતો, પપ્પા કે એટલો બધો વરસાદ નહીં આવે, જોઈએ અમે એરંડા કોઈ જાજુ થાય નહીં, કદાચ થોડોક પોચા થાય. તો દોસ્તો, આપણે દોસ્તો જોડે જઈએ અને મોજ મસ્તી કરીએ. એની પહેલાં આવું જતા મંદિરે અને પછી જઈએ જ્યાં જવું હોય. વરસાદ ચાલુ થઈ ગયો, આપણે જવાનું તો દોસ્તો સાથે. ક્યાં જાહો હવે દોસ્તો? ફરીથી આવ્યો હું મંદિરે નારિયેળ ચડાવવા માટે. અને જો વરસાદ ચાલુ થઈ ગયો હવે ધીમે ધીમે વરસાદ ચાલુ એકદમ. તું શું લાવે લે ભાઈ? આગળ તો પડે કે ખાય એટલે દવાખાને લઈ જવાનું ભાઈ. દોસ્તો, વરસાદ તો વધતો જાય અને આપણો પ્રોગ્રામ હવે કેન્સલ, કારણ કે બહાર જઈ જવાનું. આમ તો જવાનું હતું નાસ્તો કરવા માટે, એક ભાઈબંધનો વારો હતો આજે પાર્ટી કરવા માટે.
આટલે આટલે
અને આ પાણી જો આવ્યું પાછું શેડ બનાવેલો પણ થોડુંક મિસ્ટેક હ, એટલે બે બાજુ મંદિર ઉપરથી અમે કેવી રીતનું કે પછી મંદિરની જે મતલબ જે એકદમ ફિટિંગ આવે એ ફિટિંગ નહીં કમ્પ્લીટ, એટલે થોડો થોડો વરસાદ આવે. બાકી તો શેડ બનાવેલો માતાજીનો.
પડેલું.
પપ્પા બેઠા હે, પંખો ચાલુ, બે તો પંખા હે મંદિરમાં. અને આ થોડું થોડું એથી આપણો પાણી લીકેજ થાય, બાકી તો બીજે ક્યાંય થતું નહીં. આમાં આ દિવાલમાં પેલું પ્લાસ્ટર નાખેલું આપણે તો પ્લાસ્ટર નાખી તમે?
પ્લાસ્ટર તો નાખ્યું.
પેલા કા ફોન આવ્યો.
કોણ આવ્યો? માલે શું લાવે? મારું કઈ ખાવાનું ના લાવે. દોસ્તો, વરસાદ જુઓ. દોસ્તો, પપ્પાને કીધું હતું કે અયડા મૂકી દઈએ, આ ટોકેલા રે બાજુના ઘરમાં કાકાના, કારણ કે આપણે જગ્યા નહીં, આપણે કહું પડે અંદર. અને હવે પલળે, વરસાદ વધી ગયો. હવે જુઓ વ્યૂ મંદિરનો અને વરસાદનો અને આપણો. દોસ્તો, હવે એવું લાગે કે આપણો બ્લોગ આજે ઘરમાં ઘરમાં જ બનશે બધું, એવું લાગે મને. કંઈક ખાઈ લઈએ. શું પડ્યું? મોખણ, દૂધ, આ કંઈક પડ્યું આમ ખાવાનું હારી ને. આપણે પિંસા આપણે બીજા લાવ્યો, કાલવાળા નહીં દોસ્તો. કાલ આપણે જે જોબુ ખાધા ને, જે બ્લોગ જોયો તમે, એ બીજા નતો ને, આ એક બીજો. તો આપણે જોબુ ખાઈએ, મસાલા નહીં ખાધા આપણે દોસ્તો, પણ આપણા ઘરે મહેમાન માટે ફૂલ સુવિધા, આખી ઠેલી ભરીને પડી. મહેમાન કોઈ આવે તો વાંધો નહીં. દોસ્તો, જોબુ ખાતો તો હું પિંસા લાવ્યો, પણ અમારે હિલોભાઈ શું કે કોણ લાવ્યો જોબુ? આ કે હું લાવી જાય લાવી. દોસ્તો, હું તો ભૂલી જ ગયો કે અમારે જોબુ હો. એક મિનિટ હો. હે અરે જોબુ આપણા ઘરે આ જોબુ હોય ને, જોબુ આવે મને ખબર નહીં કે જોબુ આવે આપણે, મેં તો ખાધો જ નહીં. તો આપણા ઘરના જોબુ હારું, બીજા ભાઈ નહીં કે કોક નહીં નહીં, આ તો આપણા જોબુથી લાયા. અને આમાં આ હિરતી તારે ઉપર ચડી અને ભોય પડે એટલે પગ ભાઈ જાય. હોવે, પેલા વિક્રમ કાકા પડ્યા ખબર, પગ ફ્રેક્ચર થઈ ગયું. જોબુ પર ના ચલાય. દોસ્તો, આપણો ખૂનખાર બલ્લેબાજ આવી ગયો હે, છોટુ રાજા. હવે એમનું કઈ એમની કોમેડી ચાલુ.
મમ્મી, છત્રી કાટના.
હવે શું કરવાનું? છટડી છટડી.
છત્રી.
એ મારે જોબુ નહીં લેવાનું. જોબુનો સ્પેશિયલ કારીગર તું લાવ્યો જોબુ? કોણ લાવ્યો યારે?
મુલાઈ ના.
અને હું શું કહેતો અમદાક નાવ નહીં બાર હે, આપણે નાવા જઈએ. હે આપણે હે દાદી શું બોલતી છે? લે આપણે નાવા. લે આપણે બે નાવા જતા. લે હેડજી, એ આપણે નાવા જઈએ. આ દાદી આ નાવા જાય.
ના. સાયકલ મારી.
દોસ્તો, જોબુ પતવા આયા અને મસ્તી પતતી નહીં. તો પપ્પા નોકરી ગયા, પલળી રહ્યા છે.
પહોંચી ગયા.
પહોંચી ગયો. ફોન કરજો મોટા ભાઈને. ભાઈ મારે જોબુ નાખતા હોય. દોસ્તો, આપણે ઘરમાં આવીને આપણે એકાએક શું જોયું ખબર હે? બહુ મોટી વસ્તુ જોઈ આપણે. હા, પિંજર લખવા બેઠો જિંદગી પહેલી વાર.
મારી હિન્દી બેન
હિન્દીમાં ભલે લઈ લીધી. 11માં આવ્યા પછી પહેલી વાર લખવા બેઠો. આપણે ચોપડા લાવ્યા હતા, ખબર ને? આપણે ચોપડાનો વીડિયો તમે જોયો છે. પહેલું પત્તું સ્ટાર્ટ કર્યું હોય, એક નંબર આલીને બોલો. જિંદગી પહેલી વાર મેં આપણો ભત્રીજા પહેલી વાર લખ્યું હતું. હજી નિહાળ ત્યાંની ચાલુ છે, હવે લખવા બેઠો. ઈ આ વરસાદ ચાલુ બાર એટલે દોસ્તો વાદળી જીભ જોબો કઈ વાદળી થઈ જાય જીભ આપણી.
વાગા કે પટ્ટા
વાઘા તો પછી આ છોકરા એમનો ઉલ્લુ બનાવી ગયો પોકટો. શું કરવાનું દોસ્તો?
માર કેટલા પૈસા પડ્યા?
મને તકલીફ બધી પેટમાં, ત્યાં હિલાય ચાલુ કરી દીધું લેબુ શરબત બનાવવાનું.
મારા આગળ કેટલા પૈસા?
સરસ. કેટલા પૈસા મને આલજે. લે લેબુ શરબત બને બને હેડ. દોસ્તો આપણું શરબત તો આવી ગયું.
મને કા સિક્કો કરી ગયો તો આયરો
હા, સિક્કો કરી ગયો તો મોટામાં જોયા ખાલી. આમાં ભોળા મોજ અમારે હતા નહીં.
પાલુ લાવો.
આ મને લાગે મોટો દવાખાનું લાવશે યાર. હમણાં ઘરે જ ના રખાય. હમણાં મિલી આવજો યાર ઘરે. આ ઘરે તો તું જોઈ રહ્યો પાહો. શરબત પીવાનો તાર? પી લે તાર. શું લાયા?
મારું રમકડું હિન્દુડી છોકરો લઈ ગયો તો.
ડોગી લે. હે આર્યન લઈ ગયો નેનું બચ્ચું દબાવે લે હેડા જબર લાયા લે.
મને કજે જોયા મને કના જો મને કહેડા
દબાવવાનું એટલે
યાર.
લે ખાઈ રહ્યા બે જણા. મારે તો બાકી ખાવાનું,
હું તો તા બધાની પહેલા ખાઈ ગયો.
બધાને પેલા ખાઈ લે. તો દોસ્તો વરસાદ તો હવે ઓછો થયો, મતલબ કે બંધ થઈ ગયો, હાલ તો નહીં પડતો. તો આપણે હવે ફ્રેશ થઈને જમી લઈએ. દોસ્તો આપણે બે ગયા જમવા માટે.
બંદા
ગવાનું શાક ને દૂધ ને એવું બધું. તને શું થાય? અમારા ભોણો બાર મોજ નહીં અમારે હતા.
યાગી ઓયા
તો છોકરા ખાઈ લીધું, આપણે જમી લઈએ. દોસ્તો આપણે આયા બહાર ખુરશી લઈને બેસવા માટે, હવા ખાવા માટે. થઈ ગયું ચાર કરો અંધારું અને ધીમો ધીમો હજુ વરસાદ ચાલુ છે. તું જેમ આવ્યો પાછો બેહો કે બેહો પલળવા આવ્યો.
ઇલાઈને બોલાઈને આવ્યો.
દોસ્તો આજનો VLOG તો એવો જ થયો કે આપણે ઘરે ને ઘરે ઘરની બહાર જ ના નીકળ્યા, એવું જ થઈ ગયું. આમ તો એવું બોલો તો ચાલો કે 24 hours challenge ઘરમાં રહેવાનું એવું કીધું ચાલો. આમ ચેલેન્જ ટાઇટલ
એટલે જાનો કૂતરા
માર્યું હોય તો ચાલે એવું કે 24 કલાક હું ઘરમાં જ હતો. ના એવું કંઈ નહીં, પણ ચેલેન્જ જેવું થઈ ગયું ને તો કે ઘરે જ રહેવાનું. આખો VLOG આપણે ઘરે ને ઘરે બનાવી દીધો આજે. બોલો દોસ્તો ઘરની લાઇટ બંધ કરી અંદર બેઠો, કારણ કે પેલું આપણે જે વરસાદ થાય ને એટલે પેલું આને આવી જતા નહીં, આપણે મકોડા આવી જતા પોખો વાળા તો આવી ગયા. જુઓ પોખો જે છે વચ્ચે ઉગી જાય અચાનક. તો ઘરની બધી લાઇટો બંધ કરી દીધી દાદુ, અને આપણે બેઠા આરામથી. મકોડા હેરાન કરાવવા દોસ્તો આપણો કોઈ VLOG કોણ જોવે એ તો ખબર નહીં, પણ આપણે જોવો ખાલી. હા ભણો પણ આપણો VLOG જોવો.
કાલનો જ બ્લોગ આજ મૂક્યો છે, એટલે એ જ ચાલુ છે જોવાનો. મકોડા કયા છે ને બંગાળી લાઈટ આ જો આવ્યો તાણ જીવડો. દોસ્તો, આપણું ગોદડું આવી ગયું, પંખો ચાલુ કરી દઈએ મંદિરનો અને આવી ગઈએ મંદિર ઊંઘવા માટે. પિંસા જ ઊંઘ્યો હોય અને આપણે બાજુ દોસ્તો આપણે પથારી કરી નાખીએ અને આપણે એક્સ્ટ્રા ગોદડું પણ લાયા છીએ, કારણ કે વાતાવરણ એવું છે ને તે ઠંડુ ઠંડુ. અને પંખો એક જ ચાલુ કર્યો, આપણે ચાલુ કરો, કારણ કે મોસમ અચાનક બદલાઈ ગયો. આમ એવો તાપ પડે, એવી ગરમી પડે, અને હવે મોસમ એકદમ એવો થઈ ગયો ને કે ઠંડી આવે એવો. બોલો, મજા આવે આવો નજારો. તો દોસ્તો, આજનો વ્લોગ આપણો ઘરનો જ હતો, રાખીએ અહીંયા સુધી. આજે મંદિરે સુવાનું છે આપણે. તો આશા કરું છું કે આજનો આપણો ઘરનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય બાય બાય.